ભીમ અગિયારસના દિવસે આ વસ્તુઓનો દાન કરવાથી વ્યક્તિને દસ હજાર ગાયોને દાન કરવાનું કોને ફળ પ્રાપ્ત થાય છે અને કહેવાય છે કે આ દિવસે જો કોઈ વ્યક્તિ ઉપવાસ રાખે છે તો તેને આખા વર્ષમાં આવનારી તમામ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે અને અંતે તે વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે તેથી જ મિત્રો વીડિયોને શરૂઆતથી અંત સુધી સાંભળો અને જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો નિર્જલા એકાદશી હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ ઉજવવામાં આવે છે આ વર્ષની સૌથી કઠિન અને પુણ્યદાયી એકાદશી માનવામાં આવે છે નિર્જલાનો અર્થ થાય છે પાણી વિનાનું આ દિવસે ઉપવાસ કરનારા ભક્તો આખો દિવસ પાણી પણ ગ્રહણ કરતા નથી અને સંપૂર્ણ નિષ્ઠા તથા ભક્તિ સાથે વ્રતનું પાલન કરે છે આ એકાદશી નું મહત્વ એટલા માટે પણ વધારે છે કે જે ભક્તો વર્ષભરની એકાદશીઓનું પાલન નથી કરી શકતા જો તેઓ ફક્ત નિર્જલા એકાદશી નું વ્રત વિધિપૂર્વક કરે છે તો તેમને બધી એકાદશીઓનું ફળ પ્રાપ્ત થાય છે આ દિવસે પૂજા ઉપવાસ અને દાનના વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે આમાંથી દાનને સૌથી મહત્વપૂર્ણ અને પુણ્યદાયક માનવામાં આવ્યું છે હિન્દુ ધર્મમાં દાનને ધર્મ મોક્ષ પુણ્ય અને પાપોના પ્રાયશ્ચિતનું માધ્યમ માનવામાં આવ્યું છે ખાસ કરીને એકાદશી જેવા પવિત્ર અવસરો પર કરવામાં આવેલું દાન અનંત ગણું ફળ આપે છે નિર્જલા એકાદશી પર કરવામાં આવેલું દાન અક્ષય પુણ્ય પ્રદાન કરે છે અને વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે બે હજાર પચ્ચીસમાં ની તિથિ અને શુભ મુહૂર્ત પંચાંગ અનુસાર છ જૂને રાત્રે બે વાગીને પંદર મિનિટ વાગે એકાદશી તિથિ શરૂ થશે આ તિથિ બીજા દિવસે એટલે કે સાત જૂને સવારે ચાર વાગીને પિસ્તાલીસ મિનિટ વાગે સમાપ્ત થશે તેથી નિર્જલા એકાદશી નું વ્રત છ જૂને રાખવામાં આવશે અને એકાદશી વ્રત નું પારણ સાત જૂન નું હશે તો મિત્રો ચાલો જાણીએ કે નિર્જલા એકાદશી પર કઈ કી વસ્તુઓનું દાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે નંબર એક પાણીથી ભરેલો ઘડો જળદાન ને નિર્જલા એકાદશી પર સર્વોચ્ચ દાન માનવામાં આવે છે આ દિવસે પાણીથી ભરેલા માટીના ઘડામાં તુલસીનું પાન આમલીનું પાન અથવા લાલ કપડું બાંધીને દાન કરવામાં આવે છે આથી તરસ્યાને પાણી આપવાનું પુણ્ય મળે છે પિતૃઓની આત્માને શાંતિ મળે છે વ્યક્તિને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને પાપોનો નાશ થાય છે નંબર બે વસ્ત્રદાન આ દિવસે ગરીબો બ્રાહ્મણો કે જરૂરિયાતમંદોને ને વસ્ત્ર દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે ખાસ કરીને સફેદ વસ્ત્રો અથવા ઉનાળાના હળવા સારું રહે છે આ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે કષ્ટોથી મુક્તિ મળે છે દાતાની કીર્તિ વધે છે ત્રણ છત્રી ચપ્પલ અને પંખાનું દાન ઉનાળાના મોસમમાં આ વસ્તુઓની જરૂરિયાત વધુ હોય છે તેથી આનું દાન વિશેષ રૂપે ફળદાયી થાય છે આથી ગરમીથી પીડાતા લોકોને રાહત મળે છે જેનાથી દાન કરનારના ઘરમાં શીતળતા અને સૌભા ય બની રહે છે સાથે જ આયુ અને યશમાં વૃદ્ધિ થાય છે ચાર અન્ન અને ફળનું દાન નિર્જલા એકાદશી પર અન્નનું દાન ખૂબ જ પુણ્યકારી હોય છે ખાસ કરીને ચણા ઘઉં ચોખા મગ ફળો અને શુદ્ધ ખાદ્ય પદાર્થો બ્રાહ્મણો કે જરૂરિયાતમંદો ને દાન કરવા અન્ન કૃપા પ્રાપ્ત થાય છે પાંચ ઘી ખાંડ અને ગોળ નું દાન આ વસ્તુઓ શરીર ને ઉર્જા આપે છે અને ખાસ કરીને ઉનાળામાં ખૂબ ઉપયોગી હોય છે આનું દાન પણ વિશેષ માનવામાં આવે છે આથી જીવનમાં મીઠાશ અને ઉર્જા બની રહે છે આરોગ્ય સારું રહે છે દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે છ છોડ અને અને દાન તુલસી ધાર્મિક અત્યંત ઉચ્ચ છે આનું દાન કરવાથી પવિત્રતા અને સકારાત્મક ઉર્જા મળે છે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે ઈશ્વર કૃપા હંમેશા બની રહે છે રોગશોગ થી મુક્તિ મળે છે સાત

કુમકુમ વગેરે પૂજા સામગ્રી પણ દાન કરવામાં આવે છે ખાસ કરીને એવા લોકોને જેમને આ ઉપલબ્ધ નથી આથી ધર્મ અને ભક્તિની ભાવના વધે છે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને આગલા જન્મમાં ધર્માત્મા જીવન પ્રાપ્ત થાય છે ન પુસ્તકો અને ધાર્મિક ગ્રંથો શ્રીમદ ભાગવત ગીતા વિષ્ણુ સહસ્ત્રનામ રામચરિતમાનસ વગેરે ગ્રંથોનું દાન પણ ઉત્તમ હોય છે આના દાથી જ્ઞાન અને વિવેકની વૃદ્ધિ થાય છે ઘરમાં આધ્યાત્મિક વાતાવરણ બને છે શિક્ષણ અને વિદ્યામાં સફળતા મળે છે એક શૂન્ય શીતળ પીણા અને બેલનો રસ નિર્જલા એકાદશી પર શીતળ પીણાનું દાન અત્યંત શુભ હોય છે આ દાન લોકોને ગરમીથી રાહત આપે છે શરીરને ઠંડક અને પોષણ બંને પ્રદાન કરે છે

ગોળ ચોખર કે ગાય માટે લાડુ બનાવીને ગૌશાળામાં દાન કરો દાન કરતી વખતે ધ્યાન રાખવાની બાબતો એક દાન સાચા મન અને નિઃસ્વાર્થ ભાવથી કરો બે યોગ્ય વ્યક્તિને જ દાન કરો જેમ કે બ્રાહ્મણ સાધુ સંત જરૂરિયાતમંદ વિધવા અનાથ કે વૃદ્ધ ત્રણ તપવિત્ર કે ઉપયોગમાં ન આવે તેવી વસ્તુઓ દાન ન કરો આવું કરવાથી પુણ્ય નહીં પણ દોષ લાગે છે ચાર દાનનો સર્વોત્તમ સમય સૂર્યોદયથી બપોર સુધીનો હોય છે પાંચ દાન આપતા પહેલા ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરો અને દાતાનું નામ ગોત્ર વગેરે બોલીને આપો છ દાન પ્રાપ્ત કરનાર વ્યક્તિની સ્થિતિ જુઓ જરૂરિયાતમંદોને પ્રાથમિકતા આપો સાત દાનની સાથે અપમાન કે અહંકાર ન હોવો જોઈએ આઠ દાન આપતા પહેલા વસ્તુની શુદ્ધતા અને ઉપયોગીતા પર ધ્યાન આપો નવ શક્ય હોય તો સ્વયં જઈને દાન આપો અને આશીર્વાદ પ્રાપ્ત કરો નિર્જલા એકાદશી પર દાન લાભ એક સમસ્ત એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે બે પાપોનો નાશ થાય છે અને વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે ત્રણ શરીર સ્વસ્થ રહે છે અને મન શુદ્ધ થાય છે ચાર જીવનમાં સુખ સમૃદ્ધિ ધન વૈભવ અને યશ વધે છે પાંચ મૃત્યુ પછી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે છ વિષ્ણુ પુરાણ અને મહાભારત અનુસાર ભીમસેને શ્રી વ્યાસજીના કહેવાથી નિર્જલા એકાદશીનું વ્રત કર્યું હતું કારણ કે તેમને વર્ષભરની એકાદશીઓનું પાલન કઠિન લાગતું હતું તેમણે ફક્ત નિર્જલા એકાદશીનું વ્રત કરીને બધી એકાદશીઓનું ફળ પ્રાપ્ત કર્યું હતું મિત્રો જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી અવશ્ય લખો ધન્યવાદ